રાજકોટમાં બ્લોકઆરા કંપનીનું રૂપિયા 300 કરોડનું મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. એક તરફ ગુજરાતમાં હાલમાં બીઝેડ ગ્રુપના કૌભાંડની ચર્ચા જોરશોરમાં ચાલી રહી છે અને સીઆઈડી ક્રાઇમ આ ઘટનાને લઈ તપાસ કરી રહી છે, તો હજી એક કૌભાંડનો તો લોકો ભૂલી શક્યા નથી ત્યારે બીજું કૌભાંડ સામે આવ્યું હોય તેવી ગંધ રાજકોટમાં વર્તાઈ છે. જી હા, બ્લોકઆરા કંપનીએ 300 કરોડનું પોન્ઝી કૌભાંડ કર્યું હોવાના આક્ષેપો અરજદાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનામાં વાત સામે આવી છે કે રાજકોટની બ્લોક આરા કંપની દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેમાં ભોગ બનનારાઓએ 8,000 લોકોના નાણાં ફસાયા હોવાનું અરજીમાં ઉલ્લેખ કર્યો છે. તે લોકોએ પોલીસ કમિશનરને રજૂઆત પણ કરી છે અને રોકાણકારો દ્વારા 4 લાખના રોકાણ સામે રોજ 4,000 વળતરની લાલચ આપવામાં આવતી હોવાનો આક્ષેપ અરજદાર દ્વારા કરવામાં આવ્યો છે. તો હાલમાં સંચાલકો પણ ફરાર થઈ ગયા છે, જેમાં બ્લોક ઓરા કંપનીના ટીબીએસી કોઇનમાં રોકાણ કરવાની સ્કીમ જણાવી હતી. તો આ સ્કીમમાં રોકાણ કરવાથી રોજ સારું વળતર મળે છે. ત્યારબાદ કંપનીની ઝૂમ મિટિંગ તથા મુંબઈ સ્થિત સહારા સ્ટાર હોટેલમાં યોજેલ મિટિંગ વિડીયો બતાવ્યો હતો અને આ બાદ અનેક લોકોએ તેમની સ્કીમમાં રોકાણ કર્યું હતું. તો કંપનીના સંચાલકો દ્વારા રૂપિયા આપવાનું બંધ કર્યું ત્યારે અરજદારો કંપની ઉપર ગયા અને વાત સામે આવી કે સંચાલકો તો કંપની બંધ કરી અને ફરાર થઈ ગયા છે. તો આ કૌભાંડમાં ભોગ બનનાર રાજકોટના મુલતાની મોહસિન રશીદભાઈ નામના અરજદારે પોલીસ કમિશનરમાં અરજી કરી હતી અને સુરતના કોઈ પોલીસ સ્ટેશનમાં મામલે ગુનો નોંધાયો છે.